નમસ્કાર, હું છું Gopi Ghanghar, આપ જોઈ રહ્યા છો nirbhay News. લગભગ ચાલીસ દિવસ જેલની અંદર રહ્યા બાદ હવે chaitar vasava આમ આદમી પાર્ટીના dediapada ધારાસભ્ય જેલની બહાર આવી રહ્યા છે. આ chaitar vasava જેમને જામીન તો ગુરુવારે મળ્યા હતા, પરંતુ બહાર તેઓ એક અઠવાડિયા બાદ આવી રહ્યા છે, એટલે કે આવતીકાલે તેઓ બહાર આવી રહ્યા છે. શક્તિ પ્રદર્શન પણ કરવાના છે અને એક મોટી સભાને સંબોધિત કરવાના છે. આમ આદમી પાર્ટીના બધા જ નેતાઓ ત્યાં હશે. તે પણ જોવાનું દિલચસ્પ રહેશે કે ભરૂચની જંગમાં જ્યારે chaitar vasava જેલમાં હતા તે વખતે અરવિંદ કેજરીવાલે તેમના નામને એઝ અ કેન્ડિડેટ તરીકે અનાઉન્સ કરી દીધા હતા. શું છે આખી રાજનીતિ તે સમજીશું. આપણી સાથે અત્યારે jagdish mehta સર જોડાઈ ગયા છે. સર, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપને શું લાગી રહ્યું છે, જે રીતે આખી ભરૂચ લોકસભા સીટની રાજનીતિ છે એને લઈને આપ શું કહી રહ્યા છો? કારણ કે ફૈઝલ અહેમદ પટેલ પણ હવે ત્યાં એક્ટિવ થઈ ગયા છે, મનસુખ વસાવા એને ટિકિટ આપશે કે નહીં આપે?
બેન, મનસુખભાઈ વસાવાને તો જાણે ભાજપ ટિકિટ નથી આપવાનું, આ એક ક્લિયર વાત છે. ઉંમરને કારણે પણ અને સતત છ ટર્મથી ચૂંટાતા આવે છે, એટલે ભારતીય જનતા પાર્ટીએ આ વખતે દરેક છવ્વીસે છવ્વીસ બેઠક મેળવવાનો જે લક્ષ્યાંક રાખ્યો છે અને એ લક્ષ્યાંકમાં પણ અનેકો પ્રયોગ કરવાના છે. અને એમાંનો એક પ્રયોગ જે છે ને, આ ભરૂચ અંકલેશ્વરની જે અત્યારે જેની આપણે ચર્ચા કરવા બેસીએ ને, એમાં કદાચ બ્લાસ્ટ થાય તો પણ નક્કી નહીં. છવ્વીસ બેઠક ગુજરાત લોકસભાની અત્યારે છે, એ છવ્વીસ માંથી અત્યારે છ બેઠક ઉપર મહિલા કેન્ડિડેટ છે, એટલે કે સંસદ સભ્યો છે. ભારતીય જનતા પાર્ટીને અત્યારે ગુજરાતમાં દસેય આંગળા ઘીમાં હોય એવી સ્થિતિ છે. વિરોધ પક્ષ નામે આ ચૈતર વસાવાનું એક ફેક્ટરને બાદ કરો તો વિરોધ પક્ષ નામે અત્યારે કશું જ નથી એમ કયો તો પણ ચાલે. અને સંગઠન લાગે વળગે ત્યાં સુધી તો ભારતીય જનતા પાર્ટીની તોલે ન આમ આદમી પાર્ટીનું કે ન કોંગ્રેસનું કોઈનું સંગઠન અત્યારે છે નહીં, જેટલું આનું માઇક્રો પ્લાનિંગ છે. એટલે ભારતીય જનતા પાર્ટી આ વખતે શું કરવા માંગે છે? છવ્વીસ બેઠકમાંથી જે બેઠક ભારતીય જનતા પાર્ટી માટે કપરા ચઢાણ જેવી અથવા તો ફાઇટ આપી શકે એવી છે, એવી પાંચ છ બેઠક છે. એમાંની એક બેઠક આ પણ છે આદિવાસી પટ્ટાઓની, બીજી સુરેન્દ્રનગર છે, જુનાગઢ છે વગેરે, અમરેલી પંથકની છે. તો જેમાં બહુ ઓછા માર્જિનથી જીતી શકાય એમ હોય અથવા તો ભારે મહેનત કરવી પડે એમ હોય એવી બેઠકો ઉપર બહુ મોટા માથાને ઉતારવાની તૈયારી છે. આ એક રણનીતિનો ભાગ છે. પાંચ છ બેઠક જે છવ્વીસ માંથી પાંચ છ બેઠક છે એમાં બહુ મોટા માથાને, હું દાખલો આપી દઉં એટલે તમને આ જે શ્રોતાઓને ખબર પડે કે અત્યારે ધારો કે મનસુખભાઈ વસાવાને ઉંમરના લિહાઝ પ્રમાણે, નહીં તો એ જીતેલા જ પડ્યા છે, છ છ ટર્મથી જીતે છે, પણ હવે એન્ટી ઇન્કમ્બન્સી એનો સામનો ન કરવો પડે એ પણ એક ગણતરી છે. અને બીજી ગણતરી છે કે ભારતીય જનતા પાર્ટી કોઈ રિસ્ક લેવા માંગતી નથી. તો ચૈતર વસાવાનું અત્યારનું જે એનો ઓરા છે કે અથવા તો એનું જે પ્રભાવ છે એ જોતા ભારતીય જનતા પાર્ટી મનસુખ વસાવાથી એની ઉપર રિસ્ક લેવા નથી માંગતી. તો એવી જગ્યાએ શું થઈ શકે એમ? તો કોઈ કેન્દ્રનું કોઈ બહુ મોટું માથું લડે, કોઈ પણ હોઈ શકે એમાં કેન્દ્ર લેવલનું અથવા તો કેન્દ્રના મંત્રીનું. એટલે એવી જે ગણતરી છે એવી સૌરા આપણે ગુજરાતની છવ્વીસ માંથી છ પાંચ થી છ બેઠક એવી છે કે જેમાં ભારતીય જનતા પાર્ટી જ્યાં ઓછા માર્જિનથી જીતા હોય ત્યાં મોટા નેતાને ઉતારવાના, અને જ્યાં મોટા માર્જિનથી જીતા હોય ત્યાં નો રિપીટ થિયરી, એટલે કે નવીન લોકોને ચાન્સ આપવાના છે અને ન્યૂ ફ્રેશ ચહેરા, અને એમાંય તે મહિલા પણ હશે. ઓબીસી ફેક્ટરને ખાસ ધ્યાનમાં રાખશે. ઓબીસી ફેક્ટર, મહિલા ફેક્ટર અને આદિવાસી, આ ત્રણ અત્યારે મહત્વપૂર્ણ રણનીતિની દ્રષ્ટિએ ચાલી રહી છે. કારણ કે આદિવાસી ફેક્ટર ચૈતર વસાવાને કારણે પણ અને અમસ્તુ પણ આદિવાસી પટ્ટો જે છે ઉમરગામથી અંબાજી સુધીનો એ કોંગ્રેસનો ગઢ મોટા ભાગે રહ્યો છે. થોડુંક સેંધ લગાવવામાં ભારતીય જનતા પાર્ટી સફળ જરૂર થઈ, પરંતુ એ કોન્ફિડન્ટ એટલો નથી જેટલો આ સૌરાષ્ટ્ર બાજુ એને છે. તો એવા કિસ્સાઓમાં કોઈ મહિલા કેન્ડિડેટને પણ ચૈતર વસાવા જો ન માને તો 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 કોઈ એવી મહિલા કેન્ડિડેટને પણ ઉતારી શકે કે જેને કારણે ચૈતર વસાવાને પણ કંઈક વિચારવું પડે. એટલે ચૈતર વસાવા અત્યારે જે હુંકાર ભરી રહ્યા છે એને પણ થોડાક પ્રોબ્લેમ નડશે. આ કોંગ્રેસ વાળું જે ફેક્ટર છે તે અહમદ પટેલનું ભરૂચ અંકલેશ્વર એ અહમદ પટેલનો ગઢ ગણાય, વર્ષો સુધી એણે એનું પ્રતિનિધિત્વ કર્યું. હવે અહમદ પટેલના જ ભાઈ બેન, એટલે એના પુત્ર અને પુત્રી, આ બે સગા ભાઈ બેન અત્યારે ફૈઝલ અને મુમતાજ બંને કહે છે કે હું તો લડીશ જ. એવા તો એમાં માર્કેટિંગ યાર્ડ પાસે બહુ મોટા બોર્ડે મારેલા છે કે હું તો લડીશ જ. હવે એના બે, એનું ગુજરાતી બે થાય છે, હું તો લડીશ જ અને હું ચૈતર વસાવાને હું તો નડીશ જ, હું તો લડીશ જ અને હું તો નડીશ જ. કારણ કે જો આ બંને ભાઈ બેન, હવે બંને પાછા બંને દાવો કર્યો છે, ભારતીય કોંગ્રેસ જે છે કદાચિત ટિકિટ આપે તો પણ એ એકાદને આપે ને, બેને તો આપવાનો પ્રશ્ન પેદા નથી થતો.
તેમ છતાં બે ભાઈ બહેને કીધું કે હું તો લડીશ. આ બહુ મોટું એક ટ્વિસ્ટ આવી શકે એવી સંભાવના નકારી શકાય નહીં. કારણ એવું છે, chaitar vasava જો ભારતીય જનતા પાર્ટી કોઈ પણ ભોગે એને મનાવી ન શકે તો chaitar vasava વાળી બેઠક તો ભારતીય જનતા પાર્ટી માટે જીતવી સહેલી નથી, એ નક્કી વાત આજની તારીખે છે. કારણ કે chaitar vasava જે જનૂનપૂર્વક અત્યારે આગળ વધી રહ્યા છે ને અને એનો એક ઓરા છે, આદિવાસી વિસ્તારમાં એનો એક પ્રભાવ છે, એ કોઈ શંકાને સ્થાન નથી. તો એવા સંજોગોમાં ભલે ભારતીય જનતા પાર્ટીએ છવ્વીસ બેઠક જીતવાની લક્ષ્યાંક રાખ્યો, પરંતુ છવ્વીસ માંથી ધારો કે પચીસ આવે તો ભાજપે કઈ ગુમાવા જેવું બહુ રહેતું નથી, તો બીજે ક્યાંકથી મેળવી લેશે. કઈ છવ્વીસ માંથી પચીસ આવે એટલે ભાજપે સરકાર ગુમાવવી પડશે એવું તો કઈ છે નહીં. આ તો મોતને બાંધો તો તાવ આવે એમ છવ્વીસે છવ્વીસ જીતવાની વાત કરો તો એકાદ બેઠક કદાચ જાય તો જાય એમ. તો સવાલ એ છે કે ભારતીય જનતા પાર્ટીએ અત્યારે જે મુમતાઝ અહમદ પટેલ અને ફૈઝલ અહમદ પટેલ આ બંનેએ જે દાવો કર્યો છે કે હું તો લડીશ જ, એટલે સ્વાભાવિક બને કદાચ એવું કે કોંગ્રેસ ધારો કે મુમતાઝને ટિકિટ આપે તો અહમદ પટેલનો પુત્ર ફૈઝલ એને કોઈ દાણો દબાવવામાં ભારતીય જનતા પાર્ટી કોશિશ કરશે, અને જો ફૈઝલને ટિકિટ આપે તો મુમતાઝને લડાવી માટે થઈને પણ દાણો દાબી શકે. આપની આપને કહી દઉં ગોપીબેન, ફૈઝલભાઈ સી આર પાટીલ સાથે બેઠક કરી ચુક્યા છે. એણે પોતાના જ ઇન્સ્ટાગ્રામથી માંડીને સોશિયલ મીડિયા ઉપર એ વાયરલ પણ કર્યા છે કે સી આર પાટીલ સાથેની મારી બેઠક. હવે બેઠકમાં ભલે એણે ઔપચારિક કીધું હોય, રાજકારણમાં કાંઈ ઔપચારિક હોતું જ નથી, બધું બુદ્ધિપૂર્વકના ખેલ હોય છે. હવે હું તો લડીશ એ જે ઘટના છે, હવે આ અંકલેશ્વર અને ભરૂચ આ બે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ, હવે અત્યારે આમ આદમી પાર્ટીએ તો ચૈતર વસાવાની જાહેરાત કરી દીધી છે, તો હવે હવે નેશનલ લેવલે તો ઓલી ગઠબંધન ઇન્ડી એલાયન્સ જે છે એ ઇન્ડી એલાયન્સ જોતા તો હવે કોંગ્રેસની નથી પારોઠના પગલા ભરવા પડે, કારણ કે ચૈતર વસાવાની તો જાહેરાત આમ આદમી પાર્ટીએ કરી દીધી. હવે માની લ્યો કે કોંગ્રેસનું એનું ગઠબંધન ન થાય તો થશે શું કે અહમદ પટેલની પુત્રીને ધારો કે મુમતાઝને ટિકિટ આપે કોંગ્રેસ વાળા દાખલા તરીકે, તો એ એક તો કોંગ્રેસનો ગઢ છે, અહમદ પટેલની દીકરી છે, ફ્રેશ ચહેરો છે, મહિલા છે, બેદાગ છે, બધું છે, તો એની સિમ્પતિ અહમદ પટેલને કારણે પણ ઘણા મોટા વોટ જેને કહી શકાય એનું ધ્રુવીકરણ જાય એની બેન તરફ જાય, એમાં કોઈ શંકા નથી. સામે પક્ષે ફૈઝલને સંભવ છે કે ભારતીય જનતા પાર્ટી બુદ્ધિપૂર્વક મનાવી લે, પક્ષમાં ન લે તો બુદ્ધિપૂર્વક કહે છે કે તમે લડો, અંદર ખાને અમે ટેકો આપીશું.
તો અહમદ પટેલનું એટલે કે કોંગ્રેસ, અહમદ પટેલ અને આદિવાસી, આ ત્રણેયનો જે એન્ટી બીજેપી જે વોટ શેર છે એનું સ્વાભાવિક જ ધ્રુવીકરણ થાય ને, અડધા મત જાય આમ આદમી પાર્ટીને, અડધા જાય ફૈઝલને, અડધા જાય મુમતાજને, બાકીના બે ચાર કોક આદિવાસી અપક્ષ ઉભા રાખી દે તો એને જાય. તો બનવા શું કારણ કે એકદમ હોટ સીટ હોવા છતાં છવ્વીસ માંથી ભારતીય જનતા પાર્ટી માટે સૌથી સૌથી હોટમાં હોટ કહી શકાય, પડકારરૂપ એવી જે આ ભરૂચ અંકલેશ્વરની બેઠક છે, એમાં સિનારીઓ કેવો થાય? એક તરફ પૂર્ણપણે ભાજપ, બીજી તરફ આમ આદમી પાર્ટી, કોંગ્રેસ, અપક્ષ, ભાજપ સમર્થિત અપક્ષ, સમર્થિત અપક્ષ વગેરે વગેરે. તો એક તરફ પાંચ બાજુ પાંચ ફાટામાં ફંટાય છે મત અને એક તરફ એક, તો પાંચ લાખની લીડથી ભાજપે જીતવાની જે ધારણા કરી છે એ પાંચ લાખની લીડને ધારો કે બે લાખથી જીતે કે એક લાખથી જીતે તો ભાજપ એમ નહીં કે કે ના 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 આ તો અમે હા ઓછા મતથી જીતે ને એટલે અમારે આ બેઠક જોતી જ નથી, એવું તો નહીં. એક મતથી જીતે તો ભાઈ તો લડી જ લેવાના છે. આ તો બોલવાનું છે કે પાંચ લાખની મતથી. એટલે કહું છું કે અત્યંત રોચક એવી આ બેઠક બનવાની છે. ચૈતર વસાવાએ પણ તમે જોજો ગોપીબેન, આમાં જો રાજકારણમાં શબ્દોની અને સમયની બહુ જ વેલ્યુ હોય છે ને, બહુ જ જેને કહેવાય ઇન્વર્ટેડ કોમામાં જે વાંચી શકે અથવા તો બિટવીન the lines, આપણે મીડિયાની ભાષામાં કહીએ તો બિટવીન the lines એટલે કે ન છપાયેલી, બે લાઈન વચ્ચે ન છપાયેલું સત્ય વાંચવાની જેને ખબર પડતી હોય તો ચૈતર વસાવાએ શું કીધું છે ગયે વખતે? હમણાં જ એણે કીધું કે હું આવતીકાલે, એટલે કે થોડાક દિવસ પહેલા એણે જાહેરાત કરી હતી કે હું આવતા સપ્તાહે જેલમાંથી બહાર આવું છું. એણે કાર્યકર્તાઓને શું કીધું? તમે ચૂંટણીની, લોકસભાની ચૂંટણીની તૈયારીમાં લાગી જાવ. પરંતુ એણે એમ નથી કીધું કે તમે ભાજપને હરાવવા કે કોંગ્રેસને હરાવવા કે મારી ફેવર એટલે કે આમ આદમીની ફેવરમાં તમે એવી કઈ ચોખવટ નથી કરી. લોકસભાની ચૂંટણી તો થવાની જ.
એટલે સર,
ઓકે,
આપને એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવા જેલમાંથી બહાર આવશે અને પછી આમ આદમી પાર્ટી છોડીને કદાચ એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પણ બની શકે છે કે કદાચ એ કોંગ્રેસમાં પણ જઈ શકે છે? એટલે પક્ષ પલટાની જે રણનીતિ અત્યારે બીજેપી ચલાવી રહી છે એ રણનીતિમાં કદાચ ચૈતર વસાવા પણ આવી શકે?
હા બેન, અઘરું ચોક્કસ છે, કારણ કે અત્યારે આદિવાસી સમાજ ભોળો છે. સમાજ અત્યારે બીજે બધા કમ્પેરમાં આદિવાસી સમાજ બહુ ભોળો છે. એટલે ધારો કે કોઈ પણ પ્રકારની પ્રેશર ટેક્ટિકથી પણ ચૈતર વસાવાને ભારતીય જનતા પાર્ટી પોતાના ખેમામાં આવવા માટે કદાચ મનાવી પણ લે, કદાચ બે ઘડી માની લઈએ, જેની સંભાવના અત્યારે ઓછી છે, એમાં કોઈ શંકા નથી, કારણ કે જે રીતે chaitar vasava અત્યારે હુંકાર કરી રહ્યા છે એ જોતા તો આ સંભવ નથી લાગતું. પરંતુ રાજકારણમાં કોઈ દિવસ કોઈ વસ્તુ પૂર્ણ વિરામ નથી હોતી, બધી અલ્પ વિરામ હોય છે, અનુસંધાનો ઘણા નીકળતા હોય છે. એટલે બે ઘડી માની લઈએ કે કદાચિત કોઈ પણ પ્રકારના પ્રેશર ટેકનિકથી અથવા તો અથવા તો ચૈતર વસાવાએ બે ત્રણ માંગ કરેલી છે, મૂકેલી છે જાહેરમાં, પબ્લિક ડોમેનમાં, કે આ મારી જે માંગ છે એ જો ભારતીય જનતા એટલે કે અત્યારની સરકાર જો સ્વીકારી લે તો મારે રાજકારણમાં કે કોઈ પાર્ટીમાં રહેવાનું તો હું ભાજપમાં આવી જાઉં, મને વાંધો નથી, આવું એને ઓન રેકોર્ડ કીધેલું છે. હાલાકી એ માંગ જે છે એ કઈ સહેલી ન હોય, આપણે સમજીએ, પરંતુ આ તો રાજનીતિ છે. સરકાર પણ આપણે જાણીએ છીએ બુદ્ધિપૂર્વક રસ્તો કાઢીને કદાચિત એમ કે કે ચૈતરભાઈની માંગણી જે છે એ માંગણીનો અમે સૈદ્ધાંતિક સ્વીકાર કરીએ છીએ, અમલવારી છે એ ચૂંટણી પછી કરીશું, આવું કદાચ કે તો એ વાત ચૈતરભાઈએ કેટલી હદે સ્વીકારવી રહી એ એના ઉપર છે. અને પછી એના જે વોટર્સ છે, કારણ કે મેં આપને પહેલા કીધું આદિવાસી સમાજ ભોળો સમાજ છે પ્રમાણમાં, એને એ સમજાવવું કે હવે હું આમ આદમી નહીં બલકે ભાજપથી લડવું છે, તો એ એક બહુ ક્રુશિયલ છે, કારણ કે એ સમાજને ગળે ઉતારવું અઘરું છે. બધા અત્યારે ચૈતરભાઈની ઉપર જ ફીદા છે, આમ આદમી પાર્ટી ઉપર ફીદા નથી. એટલે અહીંયા લેબલનો બહુ મોટો પ્રશ્ન નથી, કેવળ ને કેવળ ચૈતરભાઈને જ એ સમજાવવું થોડુંક અઘરું થઈ પડશે કે ભાઈ હવે હું ભારતીય જનતા પાર્ટી તરફથી લડી રહ્યો છું એમ. પરંતુ આની પહેલા એક ગિમિક્સ થવાનું કે જે બે ત્રણ ડિમાન્ડ ચૈતર વસાવાએ મૂકી છે એનું ભારતીય જનતા પાર્ટી તથાકથિત સૈદ્ધાંતિક નામનો શબ્દ છે એ બહુ બુદ્ધિપૂર્વકનો શબ્દ છે કે તમે ન પાડો તો કોઈ કઈ કરી ન લે, એ વચન આપ્યું કહેવાય, પાળ્યું ન કહેવાય, પણ આપ્યું કહેવાય. તો સરકાર એમ કહેશે કે ભાઈ આ જે ત્રણ માગણી એણે કરી છે એમાંથી બે જે જાહેર હિતની અથવા તો સારી જ હશે, કારણ કે ચૈતર વસાવાએ આદિવાસીના હિતમાં જ વાત કરી હોય એ સ્વાભાવિક વાત છે, તો આદિવાસીના હિતની અવગણના તો ભાજપ કરી ન શકે. એટલે એવી જે કેટલીક માગણી હશે એકાદ બે, એ બેને ઈ સાંગોપાંગ કહેશે કે અમારી સરકાર જે છે આ વિધાનસભા આ લોકસભાની ચૂંટણી પછી આના વિશે વિચારીને સો ટકા એમ કે એના માટે વટહુકમ બહાર પાડશે અથવા તો સમથિંગ કાયદો કરીને પણ એ પસાર કરશે. આવું કંઈક કરીને ચૈતર વસાવાને મનાવવાની કોશિશ છેક સુધી થવાની, લખી રાખજો, છેક સુધી શબ્દ વાપરું છું. આપણું જે ઓડિયન્સ અત્યારે આપણા દર્શકો જોતા એને જરૂર નથી કે કાલને કાલ થાય. અત્યારે chaitar vasava કાલે જેલમાંથી બહાર નીકળશે એટલે ઈ ગોફણિયા ઘા મારશે. ગોફણિયા ઘા એટલે શું? સરનામા વગરની ટપાલ, એ ગમે ત્યાં જાય.
એ કહેશે લોકસભા માટે તૈયારી તૈયારી કરી રાખો, લોકસભા લડી લેશું આપણે અન્યાય સામે, પણ કોણ ક્યાં એ નહીં. જો એ ચોખવટ કરે કે હું મરી જાઉં તો પણ આમ આદમી પાર્ટીની વિરુદ્ધ નહીં જ જાઉં, અથવા તો લડીશ તો આમ આદમી પાર્ટી વતી જ લડીશ, ભાજપ તરફથી કદાપી નહીં, એવું ગીતાજી ઉપર જેમ આપણે કહીએ એમ હાથ મૂકીને કહીએ તો જ માનવાનું કે એ આમ આદમી પાર્ટી તરફથી લડવાના છે. પણ હું લડવાનો છું, લડવાનો છું, લડવાનો તો છો જ, તો અમને ખબર છે ક્યાંથી લડવાનો છો અને કોની સામે લડવાનું બહુ મહત્વનું છે. એટલે અત્યારે બાધી મુઠ્ઠી લાખની રાખીને એ પ્રચારમાં જોમી જશે અને તેલ તેલની ધાર જોશે, પછી બે પાંચ ડિમાન્ડ મૂકશે. એ ડિમાન્ડ જે છે ભારતીય જનતા પાર્ટી પણ મિકેનિઝમ એનું ચાલુ જ છે, એ તથાકથિત ડિમાન્ડનો સૈદ્ધાંતિક સ્વીકાર થાય અડધી પરધી, બાકીની કહેશે ચૈતરભાઈ આપણે જીતતા પછી કરી લેશું. એ બધું પ્રજાને સમજાવવા માટે હોય છે. એટલે એની કોશિશ, એટલે કે ભાજપની કોશિશ તો આવી છે. એટલે અત્યારે જે આપનો પ્રશ્ન છે કે અત્યારે ત્યાં શું ત્રિકોણી જંગ થઈ કેમ છે કે ચૈતરભાઈ અહીંથી લડી શકે એમ, તો પૂર્ણપણે સંભાવના છે, લખી રાખજો બેન. Bharatiya Janata Party by hook and crook. કારણ એટલું નથી કે છવ્વીસે છવ્વીસ જીતવાનું લક્ષ્યાંક તૂટી જાય છે, તૂટી જાય તો કઈ આપ તૂટી પડવાનું નથી, એ પચીસ મળે તો બહુ થઈ ગયું, બીજે ક્યાંકથી એક લઈ લેશે. પણ chaitar vasava જેવું પાત્ર આદિવાસી ક્ષેત્રમાં ભારતીય જનતા પાર્ટીને પણ મળવું મુશ્કેલ છે. આના જેટલી હીરોગીરી અત્યારે કોઈ પણ તાત્કાલિક ઊભું કરી શકાય એમ નથી. અને મેં આપને જે કીધું કે ફૈઝલને આપે ટેકો ભાજપ અંદરખાનેથી અથવા તો મુમતાઝબેનને આપે, તો એ બધા થૂકના હાંધા છે. એનાથી શું થઈ શકે કે ચૈતર વસાવાના વોટ જે છે એ એના વોટમાંથી કાંઈ કાપી શકાય અને થોડું ઘણું ઇધર ઉધર કરીને ભાજપ જીતવાની કોશિશ કરે, પણ પરંતુ ભાજપ પાસે ચૈતર વસાવાને ફાઇટ આપે એવો અત્યારે તો કમસે કમ કોઈ એવો ચહેરો નથી. એટલે છેક સુધી ચાલશે. રાજકારણમાં છેલ્લો ઘા રાણાનો હોય છે, ક્યારે પહેલો ઘા રાણાનો હોતો નથી. અંતિમ લક્ષ્ય સુધી લડી લેશે. જો મેળ નહીં પડે તો મેં તમને કીધું માં ત્રિકોણિયા જંગમાં ભારતીય જનતા પાર્ટી આ રીતે મદદ કરશે, મુમતાઝને પણ કે ફૈઝલને પણ. એટલે સૌથી રોચક આ જ બેઠક બનવાની છે અને એમાં મોટા ભાગે તો ભાજપ એનો લક્ષ્યાંક પાર પાડવા માટે થઈને સામ દામ દંડ ભેદ બધું અપનાવી લેશે.
સર, એક સવાલ એ બી ઊભો થાય છે કે મનસુખ વસાવા ત્યાં આગળ ચહેરો બદલવાની વાત છે, પણ આદિવાસીમાં એવો કોઈ ચહેરો અત્યારે ભારતીય જનતા પાર્ટી પાસે નથી, તો ક્યાંથી? એટલે ભારતીય જનતા પાર્ટીની રણનીતિ કંઈક અલગ હશે આ સીટ માટેની?
બેન, એવું છે, ભાજપ છે ને અત્યારે આ એક આ એક જ ક્રુશિયલ બેઠકને બાદ કરો તો અત્યારે આપણે જેમ લોકબોલીમાં કહેવાય ને કે આના નામે પથરાઈ તરી જાય એમ છે. અત્યારે મોદી છે એ ફેક્ટર છે, મોદી છે, પછી રામ છે, રામની લહેર છે, મોદીની લહેર છે, આદિવાસી રાષ્ટ્રપતિ છે, એમાંય કોઈ શંકા નથી. હવે એ જ રાષ્ટ્રપતિ જે રીતે આદિવાસી, આપણને તમને મને ખબર નહોતી જ ને કે આવી રીતે કોઈ આદિવાસીને રાષ્ટ્રપતિ બનાવશે, તો જ્યારે પ્રગટ્યા ત્યારે ખબર પડી, ઓહો હો, આ તો આદિવાસી છે ને રાષ્ટ્રપતિ બની ગયા. એવી રીતે એ ભારતીય જનતા પાર્ટીના ભાથામાં આવા બાણ અનેકો છે બેન, જેને રામબાણ ઈલાજ કહેવાય. એ કોઈને ખબર નથી કે અટલ બિહારી વાજપેયી જે છે એ એ બી એજીપી અબ્દુલ કલામને રાષ્ટ્રપતિ બનાવશે, અને એ એવી સ્થિતિમાં જાહેરાત થઈ હતી કે એમાં વિપક્ષો પણ કાંઈ કરી ન શક્યા, કારણ કે વિરોધ કેમ કરવો? મુસ્લિમ ચહેરો ગણાય, મવાળવાદી ગણાય, દેશભક્ત ગણાય અને ભાજપનો માસ્ટર સ્ટ્રોકે ગણાય. એવી રીતે આ વખતે જે દ્રૌપદી મુર્મુને રાષ્ટ્રપતિ બનાવ્યા તો એ પણ એ જ પરિસ્થિતિમાં છે, આપ જાણો છો. અને રામલલ્લાનું જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ એમાં પણ તમે જુઓ, યોગી આદિત્યનાથની પ્રશંસા ઓછી કરી, રામલલ્લાની પ્રશંસા ઓછી કરી, નરેન્દ્ર મોદીએ કોની કરી? જટાયુ, શબરી, બીજા એક આદિવાસી નું પાત્ર છે એનું વગેરેનું. તો એનું ફોકસ પણ આવું છે. એટલે કોઈ એવું પાત્ર ચોક્કસ જ શોધી કાઢશે, એ વસાવા પરિવારમાંથી હોઈ શકે યા તો આદિવાસીમાંથી કોઈ એવું પાત્ર. અત્યારે તમે આપણે જાણીએ છીએ પદ્મશ્રી ને બધા એવોર્ડ મળી રહ્યા છે. એક જમાનામાં શું હતું, જાણીતી હસ્તીઓને જ મળતા. અત્યારે તો એને મળ્યા પછી ખબર પડે છે કે ઓહો, આ આ પ્રકારનું એનું કામ છે, અને આપણે બધા અચંબિત થઈ જઈએ છીએ. તો એ જે માઇક્રો પ્લાનિંગ કે એ જે ધૂળ ધોયા લોકોને કાઢવાની વાત છે, ભારતીય જનતા પાર્ટી પર આવડત જે છે કે જેને આપણે કહીએ ને છેડે વીટેલા ઝીંડવે અને રતન કહેવાય, એ છેડે છીંડે વીતેલા રતન. તો એવું કોઈ ફેક્ટર શોધી કાઢશે કે તમે ને આપણે બધા જ પછી એના વિશે ચર્ચા કરશું, કારણ કે એની પણ વંશાવળી એવી કાઢશે. જો chaitar vasava નહીં માને તો વાત કહું છું કે એવું એક ફેક્ટર શોધી કાઢશે કે ચૈતર વસાવાએ પણ એક વખત એમ કેવું પડશે કે આ પડકારરૂપ તો છે જ. અને બીજું કે જેવું પાત્ર મળશે ચૈતર વસાવાને ફાઇટ આપે એવું, ત્યારે ભારતીય જનતા પાર્ટી પાસે જે સંગઠન છે એવું તો આમ આદમી પાર્ટીમાં તો છે નહીં. તો ચૈતર વસાવાનું તથાકથિત ફોલોઈંગ જે હોય, ફ્રેન્ડ ફોલોઈંગ, એનું એક મર્યાદા હોય. લોકસભા બહુ મોટો વિસ્તાર છે, તો ચૈતર વસાવાના નામે તમને અત્યારે તમે ને હું જે વોટ્સએપ ઉપર કઈ મૂકીએ તો આપણને બ્લુ ટીક આવે, પાંચ પચાસ લોકોની આવે. આપણે એમ માની લઈએ છીએ કે આપણી બધે હાહાકાર થઈ ગયો છે, પણ એ પાંચ પચાસ લોકો રેગ્યુલરલી હોય, પણ લાખોની સંખ્યામાં આવવું અઘરું છે. એટલે હું તમને કહું છું ભારતીય જનતા પાર્ટી છેલ્લી ઘડીએ યા તો એવું એક પાત્ર રજૂ કરશે કે જેનું નામ સાંભળીને મારે તમારે પણ એના ઓવારણા લેવા પડે કે ભાઈ આ તો બહુ મોટું છે એમ. કારણ કે એ સંભાવના એટલા માટે દ્રૌપદી મુર્મુ આવ્યા ત્યાં સુધી કોઈને ખબર નથી કે આવું પાત્ર હોઈ શકે, એ બી જે અબ્દુલ કલામ આવ્યો ત્યાં સુધી ખબર નથી કે આવું પાત્ર હોઈ શકે. એટલે કહું છું કે ભાજપની પાસે બધી જ આમ દામ ઠામ બધું હોવાને કારણે એ છેલ્લે કાંઈ નહીં માને જો chaitar vasava તો એવું પાત્ર ઊભું કરશે, અને એને એક તો એ પાત્રની પોતાની ભૂમિકા પ્લસ ભારતીય જનતા પાર્ટીનું સંગઠન પ્લસ મિકેનિઝમ, એટલે કે આખી સિસ્ટમ, જે સિસ્ટમ ભાજપને જ મદદ કરનારી છે, પ્લસ મીડિયા મેનેજમેન્ટ, એ પણ આપણે જાણીએ છીએ ભાજપ જેવું કોઈ કરી શકે નહીં. આ બધા જ ફેક્ટર્સને જોતા અને મોદીને રામ લહેર તો છે જ, આ બધા જ પાંચ છ ફેક્ટરને જોતા આદિવાસીઓમાં પણ ચૈતર વસાવાની નાવ જે છે એ સાવ કઈ કામધેનુના પૂંછડું પકડી લે અને કદાચ એ તરી જાય એવું તો નથી જ, એને અઘરું પાડી દેશે. કારણ કે રાજનીતિમાં ભારતીય જનતા પાર્ટીને કોઈ પહોંચી શકે એવું અત્યારે નથી, કારણ કે બધી વ્યવસ્થા છે. એટલે આ બધા ફેક્ટરનું પેલા તો એ ચૈતર વસાવાને જાણ કરવામાં આવશે કે બોલો અમે ફલાણા બેનને કે ઉભા રાખીએ છીએ, બોલો હવે તમારે શું કરવું છે, પછી હારી જશો તો જેલમાં જશો, બધું તમારા કાળા ધોળા જે કરો તે. તો દરેક માણસ બુદ્ધિશાળી હોય, પછી ડિમાન્ડ મૂકે કે ભાઈ મારે બે ચાર પ્રશ્નો છે આદિવાસીના, તમે જો સોલ્વ કરી દો તો મારે કઈ રાજનીતિ કરવી નથી. એ મેં તમને કીધું તેમ સૈદ્ધાંતિક સ્વીકારની નામે જાહેર થશે અને તાળી પાડીને હંધા મીઠા મોઢા કરીને છૂટા પડશે.
એટલે આપને એવું લાગી રહ્યું છે કે બની શકે કે chaitar vasava Bharatiya Janata party join કરી શકે?
મે બી એવું હજી જ્યાં સુધી છેલ્લું પત્તું ઉતરવામાં ન આવે અને આખી બાજી શેકલવામાં ન આવે, જેમ કે ચૂંટણીનું જાહેર થવું, જેમ કે ફોર્મ ભરવું, જેમ કે ફોર્મ પાછું ખેંચી લેવાની તારીખ, પછી ત્યાં સુધી આ સંભાવનાને લેશ માત્ર નકારી શકાય એમ નથી. આપણે એમ નથી કહેતા કે ચૈતર વસાવા જે છે વેચાઈ જશે વેચ, એવું નહીં, એ એનું મૂલ્ય અંકાવશે. આદિવાસી સમાજ માટે એની જે ફાઇટ છે તો એ પણ સ્વાભાવિક છે, એના અધિકાર માટે લડે છે. એટલે ચૈતર વસાવાને ખરીદી શકાય એમ નથી, એને પટાવી શકાય એમ નથી, એને ચોક્કસ જ એને માની એને સ્વીકારી શકાય એને. તો એ સેન્સમાં ભારતીય જનતા પાર્ટી કોશિશ કરશે કે તમે જે આદિવાસીના ઉદ્ધાર માટે બે ચાર ડિમાન્ડ કરો છો અમે એનો સ્વીકાર કરીએ છીએ, પછી ક્યાં પ્રશ્ન છે. અને પછી અંદરખાને એમ કહેવામાં આવે કે અમારું આટલું બધું સુગ્રંથિત આયોજન હોવાને કારણે ધારો કે તમે હારી જશો તો તમારી કોઈ ભવિષ્ય ખરું, એને બદલે તમે અમારામાં જીતી જાઓ તો જેમ અરવિંદ કેજરીવાલે ભલે એને તો ગોફણીઓ ઘા કર્યો હતો કે ભાઈ સો કરોડ રૂપિયા આપવાની વાત કરી મંત્રી પદ, એ સો કરોડ તો બોલવું હોય તો ગમે થઈ શકે, પરંતુ એટલું તો કીધું હોય ભારતીય જનતા પાર્ટીએ કે ભાઈ અમારામાં તમે ધારો કે જીતો તો તમે આદિવાસી વિસ્તારમાં મંત્રી બનીને જે કઈ બાકીનું છે એ પૂરું કરજો. તો સ્વાભાવિક જ દરેક માણસ વિચારે કે કટાઈ જવા કરતા ઘસાઈ જવામાં શું વાંધો. એટલે આ બધી સંભાવનાઓ છે, એનું અત્યારે મિકેનિઝમ ચાલી રહ્યું છે એટલે આપણે ચર્ચા કરીએ છીએ. આમાં ચૈતર વસાવા વિશે આપણે લેશ માત્ર ઘસાતું બોલતા નથી કે એને કોઈ ખરીદી લેશે ને કાલ વેચાઈ જશે ને એવી વાત નથી. ચૈતર વસાવાએ પોતાની એક આભા અને ઇમેજ ઊભી કરી છે, એનું મૂલ્ય આદિવાસી સમાજના હિતમાં જેટલું થાય એટલું કરે, કરાવડાવીને પણ ભારતીય જનતા પાર્ટી કોશિશ તો ચોક્કસ કરશે એને પોતાના ખેમામાં લેવાની.
બિલકુલ, કોશિશ ચોક્કસ કરશે. સર, છેલ્લો સવાલ પૂછી લો કે ચૈતર વસાવાને રાજપીપળાથી બહાર રાખવામાં આવ્યા છે, કોર્ટનો જે આદેશ આપ્યો છે, શરતી જામીન જે છે, ઇલેક્શન દરમિયાન પણ એ પોતાના મત ક્ષેત્રથી બહાર હશે, ત્યાં આગળ ઇલેક્શન લડવાનું છે, તો એની અસર દેખાશે કે એની અસર વોટર ઉપર કેટલી થઈ શકે?
એ તો ભાજપને બેન ભારે પડવાનું જો આમનામ રહે તો, કારણ કે સિમ્પથી એક એવી ચીજ છે, તમે કોઈ પણ તમારી પાસે આમ દામ ઠામ બધું હોવાને કારણે તમે એક માણસને આટલી હદે કે તમે નર્મદા જિલ્લામાં જ ન પ્રવેશવું, તો ચૈતર વસાવાને બે પત્ની છે, શકુંતલા બે દેવી અને બીજી એક બેન છે જે અત્યારે જેલમાં છે. હવે બે પત્નીઓ જે છે એ સ્વાભાવિક જ પ્રજા સમક્ષ જશે, એકના માટે બે છે, તો બે પ્રજા સમક્ષ જશે અને એ પોતાના પતિ વિશે વાત કરશે તો એક તો એ ચૈતર વસાવાની જેમ આક્રમક નહીં બોલે, પરંતુ એ એક મમતાભર્યું વાતાવરણ સર્જી અને ભાષણ કરી શકશે મહિલા હોવાને કારણે, તો સિમ્પથી ઓર વધવાની. અને સરકારને બધાના મગજમાં નહીં હોય તો પણ એવું લાગશે કે સો ટકા હવે આ ભાજપ વાળા જે છે તો આને હેરાન જ કરી રહ્યા છે, કારણ કે તમે એને આવવા જ ન દો એ કેવું કહેવાય, એવો કયો મોટો અપરાધ કરી દીધો કે તમે અહીંયા ન આવવા દો. એટલે જો આવું નવું પ્રકરણ રહેશે તો ભાજપને અત્યારે તો અમસ્તું ભારે પડી જ રહ્યા છે chaitar vasava, પણ ધારો કે એને આમનેમ ચાલુ રાખે અને એને હદમાં ઘૂસવા જ નહીં દે તો ભારતીય જનતા પાર્ટીને ઓર વધુ કઠિન પરિસ્થિતિનો સામનો કરવો પડશે.
બિલકુલ સર, આપ અમારી સાથે જોડાયા, આપે આપની વાત કરી તેના માટે આભાર.
નમસ્કાર.
તો આ હતા jagdish mehta sir, જેમનું કહેવું છે કે જો બીજેપી આ જ રીતે કરતી રહી અને chaitar vasava કદાચ માની લઈએ કે ઇલેક્શન ન પણ લડે બીજેપીમાંથી અને આમ આદમી પાર્ટીમાંથી જ ઇલેક્શન લડે, પરંતુ જો તેમને જિલ્લા બહાર રાખવામાં આવે તો તેની જે ઇમ્પેક્ટ છે કે તેની જે સિમ્પથી છે ત્યાં આગળ ભાવનાઓ લોકોની જે chaitar vasava સાથે જોડાયેલી છે તે કદાચ ભારતીય જનતા પાર્ટીને ભારે પડી શકે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.